સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી જેમાં શિક્ષકોની અછત અને સાથે હાલમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીમાં શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપાતા વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર પડતી હોવાના આક્ષેપો સાથે મુદ્દો ઉગ્ર બન્યો હતો સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી જે બેઠકમાં શિક્ષકોની અછતનો મુદ્દો ઉગ્ર બન્યો હતો શિક્ષકોની અછતના મુદ્દે શાસકો અને વિપક્ષ વચ્ચે તડાફળી થઈ હતી અને શિક્ષકોને બીએલઓનું કામ અપાતા વિદ્યાર્થીઓ શિક્ષક વગર ભણવા મજબૂર બન્યા હોવાનું જણાવ્યું હતું શહેરની મોટાભાગની સરકારી શાળાઓમાં શિક્ષકો વગર જ બાળકો અભ્યાસ કરી રહ્યા છે આ મુદ્દે વિરોધ પક્ષ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો અને કહ્યું હતું કે બીએલઓને ધમકીભર્યા મેસેજ પણ અપાતા હોવાના આક્ષેપો વિપક્ષ દ્વારા કરાયા હતા વોટ્સએપ દ્વારા મેસેજ બીએલઓને અપાતી તેઓ માનસિક તણાવમાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપો કરાયા છે તો સામાન્ય સભા અંગે અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયા અને વિરોધ પક્ષના

બાળકોના અગાઉ ઓલરેડી પ્રાથમિક શાળાના બાળકોના દોઢ થી બે વર્ષ બગડી ચૂક્યા છે આ સત્રનું આ વર્ષનું પહેલું સત્ર પણ ઇતર પ્રવૃત્તિઓમાં બરબાદ થયું છે આ બીજું સત્ર શરૂ થયું એમાં એક મહિનો થઈ ગયો શાળામાં શિક્ષકો ગયા નથી બે મહિના વધ્યા છે એક પ્રાથમિક શાળાના બાળકના પ્રાથમિક શિક્ષણમાંથી ત્રણ વર્ષની બરબાદી કરી નાખો તો એના પ્રાથમિક શિક્ષણનો પાયો કેટલો કાચો રહી જાય અને એને કેટલો નડે આની સમાજ સત્તામાં બેઠેલા શિક્ષણ ને જે આટલો બધો પગાર લે છે આઈએસ અધિકારીઓને નહીં પડતી હોય તો ગુજરાતના લાખો બાળકો વતી અમારી માંગણી છે કે શિક્ષકોને વર્ગંડમાં રહેવા દો નહીંતર આજે લોસ બાળકોના શિક્ષણને થશે એની ભરપાઈ નહીં થઈ શકે રાજેન્દ્ર કાપડિયા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ જી આજે વિપક્ષ દ્વારા અને શાસક પક્ષ દ્વારા તૂટું મેમે કરવામાં આવી સભામાં કઈ બાબતે તૂટું મેમે છે ચૂંટણી પંચની મતદાન સુધી શુદ્ધિકરણ ના અભિયાનમાં બીએલઓ તરીકે શિક્ષકોની જે નિમણૂક કરવામાં આવી છે એના અનુસંધાને વિપક્ષ અને સભ્યોશ્રી દ્વારા એટલે એમને જવાબ આપવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા વિપક્ષ દ્વારા શિક્ષણ કાર્ય બગડે છે એ અંગે વિરોધ કરવામાં આવ્યો હતો પરંતુ અમને માહિતી છે એ મુજબ અમે સાથી શિક્ષકોની નિમણૂક કરી છે બીએલઓને પણ સહાયક બીએલઓ આપવામાં આવ્યા છે હાલમાં ચાલી રહેલી એસઆઈઆરની કામગીરી સાથે સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં આમ પણ શિક્ષકોની અછત હોય જેથી તાત્કાલિક શિક્ષકોની અછત દૂર કરી વિદ્યાર્થીઓના ભણતર પર ધ્યાન આપવા વિપક્ષે માંગ કરી છે